કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ સમાચાર જાણવા અમારી અમારીને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો વર્તમાન સમયમાં આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશના બહાદુર જવાનો અને આપણી જે સૈન્યબલ છે જેના માન અને સન્માનમાં આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું સૌ ધારાસભ્યશ્રીઓ અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી દેવજીભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી કલેક્ટરશ્રી એસપીશ્રી સૈન્ય બળના જવાનો વિદ્યાર્થીઓ અને દરેક ભારતવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા જે બહાદુર જવાનો હોય પાકિસ્તાનમાં ઘૂસી જઈ કરી ઘૂસીને જે આતંકવાદીઓનો ખાતમો કર્યો છે એવા આપણા બહાદુર જવાનોના માન અને સન્માનમાં આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું હું આપણા બહાદુર જવાનોને સલામ કરું છું અને દરેકને મારી શુભકામના પાઠવું છું આજે આખા ભારતમાં ગુજરાતમાં અને કચ્છમાં પણ તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે જે રીતે કાશ્મીર દ્વારા અને આતંકીઓ દ્વારા ટુરિસ્ટો ઉપર જે હુમલો કર્યો અને છવ્વીસ લોકોને જે નુકસાન કર્યું છે એના ભાગરૂપે ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તાત્કાલિક એનો નિર્ણય લે અને પાકિસ્તાનનો હુમલો કરી અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો આના જોડે જોડે સૈન્ય પણ એટલું જ સેનાએ એરફોર્સ હોય આર્મી હોય બીએસએફ હોય આ બધા ભેગા થઈને જે રીતે પાકિસ્તાનને થોડા દિવસોમાં ઘૂંટણીએ પાડી દીધું અને પાકિસ્તાન નક્કી કર્યું જો ધારશે તો આપણું તહસ નશ કરી નાખશે એટલે ટ્રમ્પ દ્વારા આખા યુદ્ધનો સમાપન રસ્તો નીકળ્યો અને ભારતે પણ વિચાર્યું કે જો શરણાગ ના કરે આવી કંડિશનથી તો યુદ્ધની જે રીતે અત્યારે હુસાન બંધ છે એના ભાગરૂપે જે રીતે આપણા આર્મી હોય આપણા બીએસઓ હોય અને આપણા રાષ્ટ્રીય નેતૃત્વ જે રીતે સૌર રાખ્યું છે સૌર્યને ભાગ રૂપે લોકો પણ જોડા લોકો પણ એક રાષ્ટ્ર ભાવના જાગે અને નાગરિક સિવાય કોઈ પણ કામ સુમતા ન થાય એટલે નાગરિકોને રાષ્ટ્ર ભાવના જાગે અને પાટી તિરંગ યાત્રાનું આયોજન આજે કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધે તિરંગા યાત્રાનું આયોજન સૌ નાગરિકો આગેવાનો વિદ્યાર્થીઓ અને સૈન્ય દળના જવાનો સાથે મળીને સામાજિક સંસ્થાઓએ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તાજેતરની ઘટનાઓ આપણે બધાને ધ્યાનમાં છે કે પાકિસ્તાને પહેલગાઉંવમાં જે નિર્દોષ લોકોની પર્યટકોની હત્યા કરી એના વિરુદ્ધમાં આખા દેશમાં એના વિરુદ્ધ જુવાડ થયો અને ભારત સરકારે અને ભારતના સૈન્ય બળે જે પ્રકારે અતુલ પરાક્રમ કરીને એ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કર્યો આતંકવાદીઓનો પણ નાશ કર્યો અને કુલ મળીને પાકિસ્તાનને જે સબક શીખવવો જોઈએ એ સાચા અર્થમાં અત્યારના નેતૃત્વએ નરેન્દ્રભાઈના નેતૃત્વએ સબક શીખાડ્યો છે ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા એ સૈન્યના જવાનોનું મનોબળ ઊંચું આવે એ સૈન્યના જવાનોને એમ થાય કે અમે તો સરહદ ઉપર લડીએ છીએ પણ આખો દેશ અમારી સાથે છે એ ભાવના વ્યક્ત કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યશ્રીઓ અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ એસપી સાહેબ કલેક્ટર સાહેબ સૌ અલગ અલગ જ્ઞાતિ મંડળોના આગેવાનો વિદ્યાર્થીઓ શિક્ષકો પોલીસ દળના જવાનો બીએસએફના જવાનો સૌ સાથે મળીને આ યાત્રા અત્યારે તિરંગા યાત્રા પૂર્ણ કરી છે ત્યારે હું હરેક દેશવાસીઓને અપીલ કરું છું જાહેરમાં કે ભાઈ આપણે બધાએ જે પ્રકારે દેશભક્તિનો ભાવ અત્યારે વ્યક્ત કર્યો છે તેવું હરરોજ આપણા જીવનમાં આપણે દેશભક્તિનો ભાવ પ્રગ પ્રગટ કરતા રહીએ એવી વાત સાથે હું આ સૈન્યના જવાનોને સલામ કરીને મારી વાત કરીશ ખાસ કરીને ભુજ પાટનગર મધ્યે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ યાત્રા જે હતી તે ભુજના સ્વેચ્છા એ સંસ્થાઓ આમ પબ્લિક જુદી જુદી સમિતિના ધારો કે ગરબી મંડળના છે ગણેશ મંડળના છે તમામ લોકો આ રેલીની અંદર જોડાયેલા હતા જુબલી થી આ રેલી આપણે સ્ટાર્ટ કરેલી હતી અને ગાંધીજીની પ્રતિમા જે ઓલફેડ મધ્યે આવેલી છે હમીસર તળાવ મધ્ય ત્યાં તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી અને ભુજ શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે પાકિસ્તાનની અંદર ઘૂસીને અને ભારતીય જનતા પાર્ટીએ જે કાર્યવાહી કરી જવાબી હુમલો દીધો એ માનમાં ભુજ શહેર આખું આની અંદર ઉમટી અને સ્વેચ્છાએ આ તિરંગા યાત્રાની અંદર જોડી હતી ખૂબ ખૂબ આભાર